ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધારાસભ્ય યોગેશ પટેલ અને ભાજપ લઘુમતી મોરચાની રજૂઆતનું સુખદ પરિણામ. ભાલેજ બ્રિજ પરના ટ્રાફિક ભારણની સમસ્યાના હલ માટે વર્ષોથી બંધ માણેજા ગરનાળું ખુલ્લું મૂકવાની કામગીરી હાથ ધરવામાં આવી. પ્રજાસત્તાક દિને વાહન આવાગમન માટે ખુલ્લું મુકાયની આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. 4 દાયકા પૂર્વે ભાલેજ બ્રિજ નિર્માણ અગાઉ આણંદ શહેર તથા પૂર્વ વિસ્તારમાંથી આવાગમન માટે માણેજા ગરનાળું નિર્માણ કરવામાં આવ્યું હતું. બાદમાં બ્રિજ બનતા તે બંધ કરવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લા 2 દાયકાથી ભાલેજ બ્રિજ ઉપર ટ્રાફિક ભારણના કારણે ટ્રાફિક જામ તથા આકસ્મિક દુર્ઘટના સર્જાતા બ્રિજ પહોળો કરવાની માંગ ઉપરાંત માણેજા ગરનાળું ખુલ્લું મૂકવાની આવે તેની માંગ ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા, બાદમાં ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ફિરોજ મોગરિયા, આરિફ નારિયેળવાળા સહિત સ્થાનિક અગ્રણીઓ દ્વારા વડોદરા ડિવિઝનના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી. ગત સપ્તાહે તંત્ર દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યા બાદ આજે ગરનાળું ખુલ્લું કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ધારાસભ્ય યોગેશ પટેલ તથા લઘુમતી મોરચાની રજૂઆતનું સુખદ પરિણામ મળતા આગામી 26મી પ્રજાસત્તાક દિને વિધિવત વાહન તથા રાહદારીઓના આવવા જવા માટે ખુલ્લું મૂકવામાં આવે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર 4 દાયકા પૂર્વે ભાલેજ બ્રિજ નિર્માણ કરવામાં આવ્યું. અગાઉ આણંદ શહેરીજનો તથા પૂર્વ વિસ્તારમાંથી ગ્રામ્ય વિસ્તારમાં લોકોના આવાગમન માટે માણેજા ગરનાળું નિર્માણ કરવામાં આવ્યું હતું. બાદમાં ભાલેજ બ્રિજ નિર્માણ કરવામાં આવતા ગરનાળું બંધ કરી દેવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લા 2 દાયકાથી આણંદ જિલ્લો બનતા વિકાસની કેડી સજ્જ થતાં વાહન આવાગમનની ભરમાર વધતા ભાલેજ બ્રિજ પર ટ્રાફિકનું ભારણ પણ વધતા છાસવારે ટ્રાફિક જામ તથા આકસ્મિક દુર્ઘટનાની સ્થિતિ સર્જાતા ઉપરાંત બ્રિજ બિસ્માર બનતા ભાલેજ બ્રિજ પહોળો કરવાની તથા ભાલેજ બ્રિજને મજબૂત કરવાની માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી. જેના પગલે વર્ષ 2019માં આણંદ પાલિકાના પૂર્વ પ્રમુખ કાંતિભાઈ ચાવડાએ રાજ્ય સરકાર સમક્ષ ભાલેજ બ્રિજ એનએસ પટેલ સર્કલથી સામરખા ચોકડી સુધી ફોરલેન માર્ગ નવા ફ્લાયઓવર સાથે બનાવવામાં આવેની માંગ પણ કરવામાં આવી હતી. પરંતુ બાદમાં તાજેતરમાં ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા સદર બ્રિજ ઉપર ડબલ લેયર બ્રિજ બનાવવાની રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ રેલ વિભાગ દ્વારા અસહમતિ દર્શાવી વર્તમાન બ્રિજ પહોળો કરવા સહમતિ દર્શાવી હોય તે દિશામાં સર્વે હાથ ધરવામાં આવી રહ્યો છે. આમ છતાં ભાલેજ બ્રિજ પરની સમસ્યા હલ કરવા ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા અગાઉ માણેજા ગરનાળું ખુલ્લું મૂકવામાં આવેની માંગ કરવામાં આવી હતી. જે બાદ ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ફિરોજ મોગરિયા સહિત સ્થાનિક અગ્રણીઓ તથા શહેર લઘુમતી મોરચાના પ્રમુખ આરિફ નારિયેળવાળા દ્વારા વડાપ્રધાન મોદીને તેમના ટ્વિટર પર રજૂઆત કરવામાં આવતા ગત સપ્તાહે સ્થાનિક તંત્ર તથા રેલ અધિકારીઓ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો હતો.
જે બાદ આજે ગરનાળું ખુલ્લું મૂકવાની કામગીરી હાથ ધરવામાં આવતા ધારાસભ્ય યોગેશ પટેલ તથા લઘુમતી મોરચાની રજૂઆતનું સુખદ પરિણામ મળતા કામગીરી સમયે મોરચાના મહામંત્રી ફિરોજ મોગરિયા, આરીફ નારિયેળવાળા, સ્થાનિક અગ્રણીઓ સૈયદ શાહિદ અલી બાપુ, નવી ચાલીના રફીક વોરા, વસીમ વોરા, બખતિયાર વોરા, સમદ શેખ, મુન્નાભાઈ શેખ દ્વારા ધારાસભ્ય તથા સ્થાનિક તંત્રને રેલ વિભાગનો આભાર વ્યક્ત કરી આગામી 26મીને પ્રજાસત્તાક દિને ગરનાળું વાહન તથા રાહદારીઓના આવાગમન માટે ખુલ્લું મૂકવામાં આવેની આશા વ્યક્ત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।